માવ ભરના માય દાળ તુજે ચવી વીણા લખી કે પુષ્પા ટુમાં અલ્લુ અર્જુન જોડે બધું આવી ગયું. હેલિકોપ્ટર લઈને આ ભલા ઉડતા હતા. કેશવે કીધું કે ભાઈ, પગ ઉપર પગ ચડાવો, એટલે અલ્લુ અર્જુને જેવો જવાબ આલ્યો છે. સંજયભાઈ, જે જોતું તું એ બધું મળી ગયું. રાજ રજવાડો આપણા જોડે છે. બજારમાં સિક્કા આગવા થઈ ગયા. હવે આપણે એટીટ્યુડ રાખવાની જરૂર નહીં ને. જે ચીલા આપણે પાડ્યા છે એ કોઈ ભાગી હકશે નહીં ભાઈ. જો આપણા નંબરનો પોનો ફિટ થયો છે તો કોઈના નંબરનું પોનું નહીં લાગે ભાઈ. પરઈ ન પર નહીં તન મોથ થઈને જાય. આવો આવો મારા દીરા, બોલો ને. એ હાર્દિકે તો જેના જેણપુરથી માના ધાવણનું શીખવાડેલું છે પાવડિયા રે.
झुकेगा नहीं साला।
Sachin Memdpur.
એ ઘેર જોવે ચેહરમાં બેઠી બેઠી વાત. દીપો આવો, માત મેર આવો ને. વધારના બરધ્યા બે હેતનો વધાર શેડન ઓભળો ને શેમાર વગડો કનો છે, આપણા બાપનો છે. આવો આવો મારી દીપો ઝોપડી તમે આવો.
ખોડિયાર તુજે પરાની, ખોડિયાર જોગણી મારા રોહિત ભાઈ નો હમડિયો નોમ રાખ્યો છે. સદાય માટે તું માતા ભેડી રેજે, મારી ઝોપડી હાચવતી રેજે. મારી ચોમઠી માર મવાય આવજે, તારી વેરા બની છે સમય મારી માતા રમવા આવજે. બોલો બોલો મારી ચુડલ ચોમઠી રમવા આવો. રાતો અંધારી ભુવાજી વાયક આયો જી. આન જાવો મારે મેલડીના દરબારે હા હા. રાતો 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 અંધારી ભુવાજી વાયક આયો જી. અમારો સેવારો Memdpur હવે અમે ઘેર જઈએ રે. એ ભૂલ ચૂક કરજો અમારી માફ, હવે અમે ઘેર જઈએ રે. એ ઘેર જોવે સધીમાં બેઠી બેઠી વાર, હવે અમે ઘેર જઈએ રે. એ ઘેર જોવે સધીમાં બેઠી બેઠી વાત, હવે અમે ઘેર જઈએ રે.
એ હવે અમે ઘેર જઈએ રે. બોલો મેલડી માતનો જય. પાર્વતી પતે હર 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 મહાદેવ હર.